રાજકોટમાં ટીપીઓની મનમાનીનો ખુલાસો થયો છે. રાજકોટ મનપાએ આરટીઆઈના કાયદા વિરુદ્ધ કર્યો હતો ઠરાવ. TP શાખાના ભ્રષ્ટાચારનો ભાંડો ન ફૂટે તે માટે પ્લાનની નકલ ફી બે હજાર રૂપિયા રાખવામાં આવી હતી. કાયદા અનુસાર નકલ દીઠ લેવાના હોય છે બે હજાર રૂપિયા. બે હજાર રૂપિયા લેવાની બે રૂપિયા લેવાની ફી સો રૂપિયા કરી નાખી. જ્યારે પ્લાનની નકલ પહેલા સો થી બસો રૂપિયામાં મળતી હતી તેના બે હજાર કરી દીધા. માહિતી બહાર આવી જવાના બધા જ રસ્તા બંધ કરી દીધા હતા. રાજકોટ મનપાની સ્ટેન્ડિંગ કમિટીએ આ ઠરાવ કર્યો હતો. કોઈ અરજદાર પ્લાનની નકલ માંગે તો વસૂલે બે હજાર રૂપિયા, સાદી નકલ હોય તો પ્રતિ કોપીના સો રૂપિયા વસૂલાતા હતા. ઝી ચોવીસ કલાક પર બાવીસમી નવેમ્બર બે હજાર એકવીસના ઠરાવની નકલ તમે જોઈ રહ્યા છો, જ્યાં કઈ રીતે ભ્રષ્ટાચારનો ભાંડો ન ફૂટે તેના માટે ગોઠવણ કરવામાં આવી હતી. કાયદા અનુસાર નકલ દીઠ બે રૂપિયા લેવાના હોય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, એક તો ભારોભાર ભ્રષ્ટાચાર વચ્ચે ખદબદતી આપણી સિસ્ટમ અને તેમાં પણ રાજકોટ જેવો આગકાંડ સામે આવે અને એ આગકાંડ વખતે ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટી ના જાય એ માટે કઈ રીતે આ બાબુઓ, સરકારી બાબુઓ જે ભ્રષ્ટાચારના તળા હેઠળ દબાયેલા છે તે કેવા કેવી ગોઠવણ કરતા હતા એ હવે એક બાદ એક સામે આવી રહ્યું છે. આખરે કયા પ્રકારે રાજકોટ મનપા દ્વારા પૂરું જે આયોજન હતું એ કરેલું હતું?
ચોક્કસ જ નિધિ, રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા તેમની મનમાની છે તે ચલાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. કારણ કે રાજ્ય સરકાર દ્વારા જે રીતના આરટીઆઈનો જે કાયદો બનાવવામાં આવ્યો હોય તેની અંદર કોઈ પણ વ્યક્તિએ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગની કોઈ પણ જે નકલો માગવી હોય તો આરટીઆઈ હેઠળ તેઓ માગી શકતા હોય છે. પરંતુ ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાના town planning officer M D Sagathiya છે કે તેમના દ્વારા પોતાની મનમાની છે તે દાખવી હતી અને આરટીઆઈના કાયદાની એસી તેસી છે તે કરી નાખ્યા હોવાના પુરાવા ઝી ચોવીસ કલાક પાસે આવ્યા છે. જે પુરાવાઓ છે તેની અંદર રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક ઠરાવ છે તે કરવામાં આવ્યો હતો. તેની અંદર કોઈ પણ પ્લાન જો મંજૂર કરવામાં આવતો હોય તો પહેલા તેની જે નકલ છે તે બસો રૂપિયામાં મળી જતી હતી, પરંતુ આ જે કાયદાની અંદર તેમને ફેરફાર કરી અને ઠરાવ કરી અને તે પ્લાનની નકલ બે હજાર રૂપિયા સુધીમાં તે તેમના દ્વારા આપવામાં આવતી હોવાનું ખુલાસો છે તે થયો છે. એટલું જ નહીં, સાથે સાથે કોઈ પણ પ્લાન કમ્પ્લીશન છે તેની નકલ બે રૂપિયામાં આપવાની રહેતી હોય છે, તે એની તે રકમ છે તે વધારી અને સો રૂપિયા જેટલી કરી દેવામાં આવી હતી. ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા જે આ તમામ જે પુરાવાઓ છે તે કોઈ મેળવી ન શકે અથવા તો કોઈ અરજદાર અથવા તો આરટીઆઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ છે તે આ પુરાવાઓ મેળવી ન શકે તે માટે થઈને આ પોતાનો આખો ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટે નહીં તે દબાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. ખાસ રાજકોટ મહાનગરપાલિકાના town planning officer M D Sagathiya છે તેમની પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ છે તે સત્તાવાર રીતે કરી લેવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેનો છે કે તેમના ચેરમેન અને તેમના જે સભ્યો છે તેમના દ્વારા આ ઠરાવ છે તે મંજૂર છે તે કરી દેવામાં આવ્યો હતો. બાવીસ નવેમ્બર બે હજાર એકવીસની અંદર આ ઠરાવ છે તે મંજૂર કરવામાં આવ્યો હતો. મારી પાસે આ પ્લાનની જે કહી શકાય કે જે ઠરાવ છે તેની કોપી છે આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું કે આ જે નકલ છે તેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે બાવીસ અગિયાર બે હજાર એકવીસના જે રીતના આ મંજૂરી પછીની જે નકલ છે તે સામે આવી છે, તેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે પરવાનગી વાળી જે નકલ જે હોય છે તે નકલ મેળવવા માટે થઈને બે હજાર રૂપિયા છે તે ક્યાંક પ્લાનની નકલ મેળવવી હોય તો બે હજાર રૂપિયા ફી છે તે ચૂકવવી પડતી હોય છે. એટલું જ નહીં, સાથે સાથે કહી શકાય જે પ્લાન કમ્પ્લીશન હોય છે, પ્લાન કમ્પ્લીશનની નકલ તેઓએ સો રૂપિયા ભાવ છે તે અહીં દર્શાવવામાં આવ્યો છે. એટલે કે ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો જે ટાઉન પ્લાનિંગ વિભાગનો જે ભાંડો છે તે ન જે ફૂટે તેની ખાસ તકેદારી તેમના દ્વારા રાખવામાં આવી છે. એટલું જ નહીં, કાયદાની મર્યાદા જે રીતના છે, કાયદા મુજબ જો કોઈ પણ નકલ છે તે મેળવવી હોય તો બે રૂપિયાની હતી, તેની ફી વધારીને સો રૂપિયા જેટલી કરી દેવામાં આવી હતી. ટાઉન પ્લાનિંગ અને ખાસ કરીને પ્લાનની નકલ જે બસો રૂપિયા જે બસો રૂપિયામાં જે નકલ મળતી હતી તેના બે હજાર રૂપિયા જેટલા ભાવ છે તે કરી દેવામાં આવ્યા છે.
જી
માહિતી બહાર ન જાય તે માટે થઈને ખાસ કરીને આ તમામ જે દરવાજાઓ છે તે બંધ કરી દેવાનો આખો પ્લાન છે તે ક્યાંક ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેમના દ્વારા ઘડવામાં આવ્યો હતો અને તેના આધારે જ આ ઠરાવ છે તે ક્યાંક સ્ટેન્ડિંગ કમિટીની અંદર મૂકવામાં આવ્યો હતો અને બે હજાર એકવીસની અંદર સ્ટેન્ડિંગ કમિટીએ આ ઠરાવ છે તે પાસ પણ બહુમતીના જોરે છે તે કરી દીધો છે.
જી બિલકુલ બિલકુલ
માહિતી બહાર ન જાય અને ભ્રષ્ટાચારનો ભાંડો ન ફૂટે તે આખું કારસ્તાન છે તે અત્યારે સામે આવી રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાની અંદર આ પ્રકાર આ પ્રકારે ભ્રષ્ટાચાર દબાવવાનો ક્યાંક પ્રયાસ છે તે કરવામાં આવતો હતો. તેની અંદર માત્ર અધિકારીઓ નહીં પરંતુ ક્યાંક સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો પણ જવાબદાર એટલા જ માની શકાય.
બિલકુલ
જી નીતિ.
બિલકુલ ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. એટલે રાજકોટ મનપાની મુશ્કેલી હવે કેવી રીતે વધી શકે છે જોઈ શકો છો, કેમ કે